મિત્રો, ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે જનતા ઓટો લઈને આવી ગયું છે મિત્રો Yamaha F Z version three, બે હજાર ત્રેવીસનું મોડલ, ઓગણીસ હજાર કિલોમીટર હાલેલી, ફર્સ્ટ ઓનર, સિલેક્ટેડ નંબર ત્રેસઠ, પેટી પેક કન્ડિશનની ગાડી માત્ર પંચોતેર હજાર રૂપિયાની મિત્રો. ચોખ્ખે ચોખ્ખો સવા લાખ આસપાસ તો ફાયદો થઈ જશે મિત્રો ગાડીમાં. અને તમે સમજી શકો છો કે નવી ગાડી એક લાખ સિત્તેરથી એંસી હજાર રૂપિયા તો થાય જ છે. માત્ર પંચોતેર હજાર એટલે ડાઉન પેમેન્ટના ભાવમાં મૂળ ગાડી છે મિત્રો. તો એકવાર મુલાકાત કરી લેજો જનતા ઓટોની, બહુ જાજો ફાયદો થશે. ક્યાંય જાઓ નહીં તો કંઈ નહીં, પણ જનતા ઓટોમાં આવી જજો, તમારું ભેગું થઈ જાય મિત્રો. અને મિત્રો, યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત સ્વાગત છે મિત્રો. ફેક્ટ વાત જણાવવા માટે મિત્રો તમને યુટ્યુબ ચેનલ બનાવી છે, જેમાં જેન્યુઅનલી રિવ્યૂ જ આવશે મિત્રો. કોઈ ફેક વાત નહીં કરવામાં આવે, પણ ફેક્ટ વાત કરવામાં આવશે. ફેકમાં ને ફેક્ટમાં ઘણો ફેર પડે છે, એ બધા સમજશે તો વાર લાગશે, પણ તમારો ભાઈ પહેલેથી છેલ્લે સુધી નબળું મૂકવાનું થતું જ નથી. હાલ તો ભાઈ ટાયરેથી શરૂઆત કરો. ગાયકા જમવાનું બાકી છે એટલે જરાક ઉતાવળ રાખજો મિત્રો. હજી જમ્યું નથી, કેમ કે સવારના આમાં જ છે. હજી અત્યારે રાત પડી તો યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ મિત્રો. ટાયર મિત્રો મિત્રો તમે સમજી શકો છો, નેવું પંચાણું ટકા કન્ડિશન છે ટાયરની મિત્રો, કેમ કે ઓગણીસ હજાર કિલોમીટર હાલેલી છે. સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. મડગાર્ડ બ્લેકમાં બ્લુ છે. આગળની ડિસ્ક બ્રેક ખતરનાક મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, એફઝેડનું ટોપ મોડેલ છે મિત્રો, ડબલ ડિસ્ક બ્રેક વાળું છે, બ્લૂટૂથ વાળું, બરોબર છે. અને એલઈડી લાઇટ જોઈ શકો છો મિત્રો, ખતરનાક એલઈડી લાઇટ છે. બ્લુ કલરમાં ગાડી છે મિત્રો. ખાલી ઓગણીસ હજાર કિલોમીટર હાલેલી છે, એ પણ હું તમને બતાવી દઈશ. ઓગણીસ હજાર સાતસો નવ મિત્રો, બરોબર છે. સ્ટાર્ટ કરીને પણ બતાડી દઈશ. એન્જિન મિત્રો હાવ ચાકા જેવું છે. એન્જિનમાં ક્યાંય પાનું ટચ પણ નથી થઈ શકું, કેમ કે ઓગણીસ હજાર કિલોમીટર તમે સમજી શકો છો, એટલામાં જો ગાડીમાં ખોલવું પડે તો કંપની બંધ થઈ જાય, બરોબર. મિત્રો, ફ્યુલ ટેન્કની વાત કરું તો ફ્યુલ ફ્યુલ ટેન્કના જે ફાઈબર છે, અહીંયા નજીક આવ નહીં ભાઈ, ફ્યુલ ટેન્કના ફાઈબર છે, ઓકે છે. ફ્યુલ ટેન્ક તો અંદર આવે મિત્રો, આ ફાઈબર છે, આમાં કંઈ સ્ક્રેચ નથી. નોર્મલ એવું અહીં ઝાખું ઝાખું દેખાય, જો તમને કદાચ દેખાય તો, પણ આમ દૂરથી તો દેખાતું નથી, ખબર નથી પડતી. નોર્મલ એવું છે, બરોબર છે. બાકી સાઈડ પેનલ ગાડીની ઓકે છે મિત્રો. સીટ કવર બી ખતરનાક લાગેલું છે મિત્રો. પાછળની ડિસ્ક બ્રેક બી ઓકે છે. એબીએસ ચેનલ વાળી ગાડી છે મિત્રો. પાછળનું ટાયર એ મિત્રો તમે જોઈ શકો છો, હજી રેસા બી એમને એમ છે. જો, નેવું ટકા પાછળનું ટાયર છે મિત્રો. આ પાછળનો પંખો ગાડીમાં લાગેલો છે, પરંતુ અહીંયાથી સેજ વળી ગયો છે ટ્રાન્સપોર્ટના ઇસ્યુને લીધે મિત્રો. બહુ હમણાં લોચા રહી છે, પરંતુ એ કરાવી દેજો, પણ એ કંઈ મેજર પ્રોબ્લેમ નથી, નોર્મલ એવું છે મિત્રો, બરાબર છે. પછી સહેજ અહીંયાથી બ્રેક થઈ ગયો છે પડ્યો, પણ એ ચોંટાડી દેશો અમે, એટલું બધી ખ્યાલ નહીં પડે, પણ મારું દેખાવું દેખાડવું મિત્રો ફરજ છે, બરોબર છે. સિક્સટી થ્રી મિત્રો સિલેક્ટેડ નંબર છે, ત્રેસઠ. પછી આ બાજુ તમને ગાડીની વાત કરું મિત્રો, આ સાઈડની પેનલ બી ઓકે છે, સારી ગાડી લાખેલી છે. તમારો ભાઈ બેઠો જ છે મિત્રો, અમારા ફેન ફોલોઈંગ જોઈ લેજો, ગાડીમાં જાય છે ને રોજ ચાલુ જ રહી છે. અને આખા દિવસમાં thank you so much મિત્રો એટલો પ્રેમ આપવા માટે. લગભગ બે ચાર જણા તો ફોટો પડાવવા આવતા છે આખા દિવસમાં, મયુરભાઈ ફોટો પાડવા મજા આવે, સમજ્યા ને? આ બધી ઉપરવાળાની મહેરબાની છે. બાકી ઓલા શું કે રંકમાંથી રાજા બનાવે, સમજ્યા ને? જેની કોઈ વેલ્યુ ન હોય ને રાજા બનાવે, એ કુદરત, સમજ્યા? એટલે વિશ્વાસ રાખીને કામ કરો એટલે એ સક્સેસ હોય મિત્રો. પછી સાઈડ પેનલ આ બી દ્વારકાવાળાની દયાથી એક નંબર છે. પેનલ બેનલ કાંઈ તૂટેલી નથી. સાઈડ આ ફ્યુલ ટેન્કની આ સાઈડ પેનલમાં થોડું એવું માઇનોર એવું છે મિત્રો, જો અહીં તમને બતાવી દઉં. પછી આ એક જ છે ગાડીમાં, બાકી બીજું ક્યાંય નથી. એમાં રેડિયમ મરાવી દેશો તો થઈ જશે. હું પણ મરાવી શકતો હતો, પણ ખુલ્લું એ માટે રહેવા દેવું દીધું છે કે તમને દેખાય મિત્રો, યુટ્યુબ વિડીયોમાં ખ્યાલ આવે. બાકી અહીં રેડિયમ મરાવી શકું છું, ટચિંગ મિત્રો કરાવી નાખું તો ખબર ન પડે. પણ હું જેન્યુઅનલી ગાડી વેચું છું. તમે કરાવશો તો મને ગમશે એમ કે ભાઈ, ને તમને એમ થશે કે નહીં, મેં લીધું, મેં જોયું ને પછી કરાવ્યું. બાકી હું ટચિંગ મારું ને પછી તમને ખબર પડે કે ટચિંગ મારેલું છે, તો એ વિશ્વાસ તૂટે, વિશ્વાસ તૂટવો ન જોઈએ મિત્રો, બરોબર છે? બાકી ગાડીમાં કોઈ ઇસ્યુ નથી, પેટી પેક કન્ડિશનની ગાડી છે મિત્રો, ખતરનાક કન્ડિશન ને નવા જેવી જ છે. તમે ખ્યાલ નહીં પડે, ઘરે લઈને જાવ તો સેકન્ડ હેન્ડ ગાડી છે, બરોબર છે? અને કિંમત મિત્રો માત્ર પંચોતેર હજાર રૂપિયા, ડાઉન પેમેન્ટના ભાવમાં મૂળ ગાડી આપી દેવાની છે. અને પ્લસ આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર પણ ચાલુ છે મિત્રો. આમાં ક્રેડિટ કાર્ડ ઉપર જ લોન થશે, બીજું કોઈ ઓપ્શન નથી મિત્રો. અને મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ કરાવી દઈશ. અને બીજે મિત્રો એક સોરી તમને કહું છું, એનું કારણ છે કે ફોન રિસીવ નથી કરી શકતો, એટલા માટે જ ફૂલ ડિટેલ્સ વિડીયો બનાવું છું યુટ્યુબમાં, બરોબર છે? મારો બીજો નંબર પણ આ વખતે હું યુટ્યુબમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, ભાઈ કલેજા બીજો નંબર નાખી દેજો આમાં, બોલો આપણો આઠસો ચાલીસ વાળો. એટલે મિત્રો ન લાગે તો એમાં ફોન કરજો. બાકી તમે રૂબરૂ આવીને પણ બુકિંગ કરાવી શકો છો ગાડી. કન્ડિશન તો યુટ્યુબમાં તમને જણાવી જ દઉં છું મિત્રો. આપણો મિત્રો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં. ઉના તાલુકો આપણે જુનાગઢ જિલ્લો હતો પેલા, એનો ઉના તાલુકો. ઉના તાલુકો ગુજરાતનો મોટા મોટો તાલુકો છે મિત્રો, દીવની બાજુમાં. વાહ મારા ભાઈ વાહ, ખતરનાક ગીત વાગે હો ભાઈ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરની મોજ જ અલગ છે. એના બાપા બધા આમાં હગાઈને અહીંયા થાય ને અમારે મિત્રો, એટલે ટ્રેક્ટરમાં જ જાય. હગાઈ હોય કે લગ્ન હોય, માણા મરી ગયો ને તો ટ્રેક્ટરમાં લઈ જવાની પ્રથા છે. કેમ કે ગામડે એક હંપ હોય મિત્રો, ગામડામાં શું છે કે કોઈ મરણ થઈ ગયું હોય ને એટલે બધા હવના ગામના ટૂંકમાં બે ત્રણ ટ્રેક્ટર કાઢીને બધા મયતને પહોંચાડી દે સ્મશાન. એ હંપ છે ને એની જ મજા છે, સમજ્યા ને? બધીનું કામ સાચવાય છે. જેને જે ઇસ્યુ થયો હોય ને એને ઘરનું લગભગ ગામવાળા જ સાચવી લે. અમારે અહીંયા એવું છે મિત્રો, આમાં ગામડા વધુ લાગુ પડે ને એટલે. અને હગાઈ હોય ને તો એને ગામના બે ચાર ટ્રેક્ટર કાઢીને હગાઈ આખી હચવાઈ જાય. એને ટ્રેક્ટરના મોઢિયામાં ગીત વાગતા હોય. આ શું છે, કપડાં મેચિંગ કરવાની વાત હતી, કઈ કપડાં મેચિંગ કરવા જાય એની કપડાં મેચિંગ કરીને વહી આવે, ખબર પડે ને મિત્રો. એક હંપ હોવો જોઈએ મિત્રો. હું જે ઓલી ભેગી લાકડી ભાંગીની એકલી ભાંગી જાય, એટલે આવો હંપ હોય ને બહુ મજા આવે. સંયુક્તમાં રહેવાનું, એકલ હુડા નહીં થવાનું, બરાબર છે? એટલે દીવ આવો ને તો સંયુક્તમાં આવજો, એકલ હુડા થઈને દીવ ન આવતા. સંયુક્તમાં આવવાનું, ભાઈ દોસ્તારને લેતા આવવાનું તો મોજ આવે. બેઠો જ છે, કઈ ઘટે જ નહીં, તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. જોઈ શકો છો તમે, આમાં આખો દી ચાલુ છે અમારે મા મેલડીની દયાથી, કઈ ઘટે જ નહીં, બરોબર છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને રોજ અપડેટ મળતું રહે મિત્રો. ઇન્સ્ટાગ્રામની ચેનલને ફોલો કરી લેજો, પેજ સાઈડમાં દેખાય છે, એમાં પણ નોટિફિકેશન મળી જશે મિત્રો. કારણ કે ગાડી જેટલી બધી આવતી હોય છે અને એકદમ ભાવમાં હોય છે તો અપડેટ મળતું રહે મિત્રો. બાકી જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.